સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનાર બાવીસમા હપ્તા વિશે. આ વિડીયોમાં હું તમને માહિતી આપીશ કે બાવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા કરવામાં આવશે. સાથે જ હવે જો તમે PM Kisan Samman Nidhi યોજના અંતર્ગત બાવીસમો હપ્તો મેળવવા માંગો છો, તો હવે સરકાર દ્વારા અમુક નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, કારણ કે સરકાર દ્વારા હવે કેટલાક કામ ફરજિયાત કરી દેવામાં આવ્યા છે. આ કામ જો તમે પૂરા નહીં કરો તો તમને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો બાવીસમો હપ્તો નહીં મળે. ચાલો તો વિડીયોની શરૂઆત કરીએ. પણ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો દોસ્તો, સૌથી પહેલાં આ વિડીયોમાં આપણે વાત કરીશું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બાવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત સાથે જ દેશભરના કરોડો ખેડૂતોની નજર હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તા પર મંડાયેલી છે. મોંઘવારીના આ સમયમાં ખેતીના નાના મોટા ખર્ચાઓ પહોંચી વળવા માટે સરકાર દ્વારા આપવામાં આવતી રૂપિયા બે હજારની આર્થિક મદદ ખેડૂતો માટે ખરેખર સંજીવની સમાન છે. પરંતુ દોસ્તો, આ વખતે લાખો ખેડૂતો માટે થોડા ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે જો તમે સરકાર દ્વારા નક્કી કરાયેલા કેટલાક મહત્વના કામ સમયસર પૂર્ણ નહીં કરો તો તમારો બાવીસમો હપ્તો અટકી પણ શકે છે. તો આખરે એ કયા કામ છે, બાવીસમો હપ્તો ક્યારે આવી શકે છે અને કોને મળશે કોને નહીં, આ બધું જાણવા માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે સરકારના નવા નિયમોનું પાલન ન કરનાર લાભાર્થીઓના ખાતામાં બાવીસમો હપ્તો જમા થવામાં મુશ્કેલી આવી શકે છે. દોસ્તો, આ વખતે સરકારે નિયમોમાં ખાસી કડકાઈ દાખવી છે. અત્યાર સુધી માત્ર ઈ કેવાયસી પૂર્ણ હોય તો કામ ચાલતું હતું, પરંતુ હવે એટલું પૂરતું નથી. હવે સરકાર દ્વારા ખેડૂતો માટે યુનિક ફાર્મર આઈડી હોવું ફરજિયાત બનાવી દેવામાં આવ્યું છે. ફાર્મર આઈડી એટલે શું? આ ખેડૂતોની એક ડિજિટલ ઓળખ છે, જેમાં ખેડૂતોની જમીનની માહિતી, વાવેતરનો રેકોર્ડ અને આવક સંબંધિત વિગતો સરકાર પાસે ડિજિટલી રીતે નોંધાયેલી રહે છે. બનાવટી અને અયોગ્ય લાભાર્થીઓને દૂર કરવા માટે સરકારે આ મહત્વપૂર્ણ પગલું લીધું છે. જે ખેડૂતો પાસે ફાર્મર આઈડી નહીં હોય તેમનો પ્રધાનમંત્રી કિસાન યોજનાનો બાવીસમો હપ્તો અટકી શકે છે. તો દોસ્તો, અહીંયા તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે સરકારે અમુક નિયમોમાં હવે કડકાઈ વધારી દીધી છે. આથી જો તમે બાવીસમો હપ્તો સમયસર મેળવવા માંગતા હો તો આ નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં, જો તમે હજી સુધી ઈ કેવાયસી પૂર્ણ નથી કરાવ્યું તો તમને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો કોઈ પણ હપ્તો નહીં મળે. આ ઉપરાંત તમારે લેન્ડ સીડિંગ પણ ફરજિયાત રીતે કરાવવું પડશે.
લેન્ડ સીડિંગ એટલે શું? જમીન ચકાસણી પ્રક્રિયા. આ પ્રક્રિયા બહુ જ મહત્વની છે, કારણ કે જો જમીનના સરકારી રેકોર્ડમાં તમારું નામ અપડેટ નથી અથવા જમીનનો સ્ટેટસ નો બતાવે છે, તો તમારા ખાતામાં પૈસા જમા નહીં થાય. એટલા માટે જો તમે બાવીસમો હપ્તો મેળવવા માંગો છો, તો લેન્ડ સીડિંગ કરાવવું અહીંયા ખૂબ જ જરૂરી બની જાય છે. હવે વાત કરીએ બીજા કેટલાક અનિવાર્ય કામો વિશે, જે તમારે આ વખતે ફરજિયાત રીતે પૂર્ણ કરવા પડશે. અહીંયા બેન્કિંગ સંબંધિત બાબતો પણ એટલી જ મહત્વની છે, જેમ કે તમારું બેંક ખાતું આધાર સાથે લિંક હોવું, ખાતું એક્ટિવ હોવું અને ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ચાલુ હોવું. જો આમાં કોઈ પણ ખામી હશે તો બાવીસમો હપ્તો અટકી શકે છે અથવા નિષ્ફળ જઈ શકે છે. દોસ્તો, તમારા બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક હોવું ફરજિયાત છે. જો તમારું બેંક ખાતું બંધ હોય અથવા આઈએફએસસી કોડ બદલાયો હોય તો તેને તાત્કાલિક અપડેટ કરાવવું ખૂબ જ જરૂરી છે, નહીંતર બાવીસમો હપ્તો તમારા ખાતામાં જમા નહીં થાય. હવે વાત કરીએ અયોગ્ય લાભાર્થીઓ વિશે. જે ખેડૂતો પાસે બે હેક્ટરથી વધુ જમીન છે અથવા જેમને માસિક દસ હજારથી વધુ પેન્શન મળે છે, તેમને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળતો નથી. એટલે કે અત્યાર સુધી જો તમને હપ્તો મળતો હતો, પણ આ વખતે જો તમે જરૂરી નિયમોનું પાલન નહીં કરો તો તમારો બાવીસમો હપ્તો અટકી શકે છે. આથી જો તમે બાવીસમો હપ્તો સમયસર મેળવવા માંગતા હો તો આ તમામ જરૂરી કામો ફરજિયાત રીતે પૂર્ણ કરો અને તમારી બેન્કિંગ સંબંધિત માહિતી અપડેટ રાખો. હવે વાત કરીએ કે તમારું નામ લાભાર્થીની યાદીમાં છે કે નહીં તે કેવી રીતે ચેક કરશો. તે માટે તમારે PM Kisan dot G O V dot in website પર જવાનું રહેશે. વેબસાઇટ પર જઈને બેનિફિશિયરી લિસ્ટ વિકલ્પ પર ક્લિક કરો. પછી તમારું રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરો અને યાદીમાં તમારું નામ છે કે નહીં તે ચેક કરો. જો તમે આ આખી પ્રક્રિયા મોબાઈલથી ઓનલાઈન ચેક કરવા માંગતા હો તો સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન કરો અને સર્ચ કરો PM Kisan. જેવી રીતે તમે PM Kisan સર્ચ કરશો, તમને સરકારની PM Kisan સન્માન નિધિની ઓફિશિયલ વેબસાઇટ સામે જોવા મળશે. તે વેબસાઇટ પર ક્લિક કરતા જ પીએમ કિસાનની ઓફિશિયલ સાઇટ તમારી સામે ઓપન થઈ જશે. અહીંથી તમે સરળતાથી ચેક કરી શકો છો કે લાભાર્થીની યાદીમાં તમારું નામ છે કે નહીં. આ આખી પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ સમજાવતો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાં જઈને તમે ચોક્કસ જોઈ શકો છો. હવે વાત કરીએ બાવીસમા હપ્તાની સંભાવિત તારીખ વિશે. દોસ્તો, ખેડૂતોના મનમાં સૌથી મોટો સવાલ એ જ છે કે ખાતામાં પૈસા ક્યારે આવશે. અત્યાર સુધી સરકાર તરફથી બાવીસમા હપ્તાની કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ જો આપણે યોજનાના અગાઉના ઇતિહાસ અને ચાર મહિનાની ચૂકવણી સાયકલને ધ્યાનમાં લઈએ તો નિષ્ણાંતો માને છે કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં બાવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે. સામાન્ય રીતે પીએમ Kisan યોજનાનો હપ્તો જાન્યુઆરીના અંતમાં અથવા ફેબ્રુઆરી માર્ચ દરમિયાન ખેડૂતોના ખાતામાં જમા થતો આવ્યો છે. આ ઉપરાંત એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રોજ કેન્દ્ર સરકારનું બજેટ જાહેર થવાનું છે અને મીડિયા રિપોર્ટ્સ મુજબ એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે કે બજેટ પહેલાં પણ બાવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે.
તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી કે જે ખેડૂતો અત્યાર સુધી PM Kisan Yojana અંતર્ગત હપ્તો મેળવી રહ્યા હતા તેમને હવે ખાસ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે સરકારે યોજનાના નિયમોમાં કેટલાક મહત્વના સુધારા કર્યા છે અને અમુક કામ હવે ફરજિયાત બનાવી દેવામાં આવ્યા છે. અત્યાર સુધી માત્ર ઈ કેવાયસી કરાવવાથી હપ્તો મળી જતો હતો, પરંતુ હવે એવું નથી. હવે તમારે યુનિક ફાર્મર આઈડી બનાવેલી હોવી જોઈએ, બેંક ખાતાની તમામ માહિતી અપડેટ હોવી જોઈએ, બેંક ખાતું આધાર સાથે લિંક હોવું જોઈએ, ઈ કેવાયસી પૂર્ણ હોવી જોઈએ. કારણ કે PM Kisan Yojana અંતર્ગત મળતો હપ્તો ડીબીટી માધ્યમથી સીધો તમારા બેંક ખાતામાં જમા થાય છે. જો આમાંથી કોઈ પણ પ્રક્રિયામાં ખામી હશે તો આ વખતે બાવીસમો હપ્તો અટકી શકે છે. આ સાથે આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે બાવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવી શકે છે અને અનુમાન મુજબ જાન્યુઆરીના અંતમાં અથવા ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં આ રકમ જમા થઈ શકે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો અને આવી જ મહત્વની ખેતી અને સરકારની યોજનાઓની માહિતી નિયમિત મેળવવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. આભાર.